જ્યારે પરીક્ષિત મહારાજ મળ્યા છે સુખદેવજીને, કહેવા લાગ્યા સાત દિવસ મારી પાસે, અરે એક મુહૂર્તમાં ઉદ્ધાર થઈ જાય એવા પ્રમાણ. કારણ કલ્યાણ અને કૃપા માટે વર્ષો નથી હોતા, એના માટે તો ક્ષણ લાગે. છિન્ન મેં લે ઉદ્ધરે. આપણા પદોમાં ગાઈએ છે ને, મહાપ્રભુજીને ગુસાઈજી કૃપા કરે તો વર્ષોની સાધના નથી આપતા, ક્ષણમાં ઉદ્ધાર. અર્થ સકળ તેનો સીધો, લીલા માએ તાણીને લીધો. ક્ષણમાં ઉદ્ધાર. અને એમાં પણ ભાગવત સાર રૂપે, કારણ કે katha સારમ મમ કર્ણ રસાયનમ, સ્વયં ત્યાં સુતજીને સૌનક આદિ ઋષિઓ કહેતા હોય કે ભાગવતની katha તો અનંત છે, અમને તો સાર સંભળાવો. એટલે આપણે katha સાર જે શબ્દ વાપર્યો છે ટાઇટલ પત્રિકામાં, એ પણ આપણો શબ્દ નથી, ભાગવતનો શબ્દ. ત્યાં ઋષિઓ કહે છે કે અમને કથાનો સાર સંભળાવો, કારણ આખી katha તો અનંત છે, એનો કોઈ અંત નથી, સાર છે. અમે તો સાર સાંભળી લઈએ તોય અમારું તો કલ્યાણ થઈ જાય. અને આ ભાગવત katha એવી દિવ્ય katha છે, જેને તો અમૃત કહ્યું છે ને, અને અમૃત કહ્યું. આપણે કહીએ ગોપી ગીતમાં પણ ગોપીજનો ગાય છે ને,
તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ શ્રવણમંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણન્તિ તે ભૂરિદા જના.
પુકારીએ મેરે સાથ,
ઓ શ્રીનાથજી આવજો તમે, વાટ જોઈ રહ્યા ક્યારના મે.
ક્યા ગોપિયા ભી કહેતી હૈ તવ કથામૃતમ, ये અમૃત હૈ, પણ આને પીવાનું નથી,
જીવ
આ કથામૃતને સાંભળવાનું નથી, પાન કરવાનું.
પેલા અમૃત નીકળ્યું સ્વર્ગનું, ત્યારે તો સૌથી પહેલા વિષ નીકળ્યું હતું, કે કેટલી વસ્તુઓ નીકળીને છેલ્લે અમૃત મળી. અને અહીંયા તો નક્કી કરો પીવાનું ત્યારથી અમૃત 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 જ હોય. જ્યારથી katha આપણી નક્કી થાય એટલે બસ ભગવત ચર્ચા, કથાની ચર્ચા, એના આયોજનની ચર્ચા, સતત એ જ ભગવતમય રહેવાય છે. જ્યારે ભગવાનનું કોઈ કાર્ય ઉપાડો ને નક્કી કરો છો ને કરવાનું, નક્કી કરો ત્યારથી ભગવતમય રહેવાય છે. કારણ કે પછી તમારા ચર્ચાના કેન્દ્રમાં એ katha આવી જાય છે. વિચાર એમ થાય, આને અમૃત કહો છો તો પછી પરીક્ષિત મહારાજનું મૃત્યુ કેમ થયું? ખરેખર તો જે અમૃત પી લે તો અમર થઈ જાય, એનું મૃત્યુ ના થાય. પછી એનું મૃત્યુ કેમ થયું? તો કે આ katha અમૃત એ મૃત્યુને રોકતું નથી, પણ અમરત્વનું ભાન કરાવે. કોનું મૃત્યુ થશે અને કોણ અમર છે એનો વિવેક જ્યારે સમજાઈ જાય ને, એટલે મૃત્યુનો ભય સમાપ્ત થઈ જાય. માણસને ડર એ છે કે હું મરવાનું. ભાગવત તમને સમજાવશે, જન્મ્યું એ જવાનું, હું તો અમર છું. અને જ્યારે અમરત્વનું ભાન થઈ જાય, વિચાર કરો, કોઈ વ્યક્તિ સૂતો હોય અને ઊંઘમાં સ્વપ્નમાં એને એમ લાગે કે કેદખાનામાં છે, જેલમાં છે, તો એને જેલમાંથી મુક્ત થવા શું કરવાનું હોય? સ્વપ્નમાં તાળું તોડે, જાળી તોડે, મુક્ત થવા શું કરવા? જાગી જવાનું. જાગી જાય એટલે એને સમજાઈ જાય કે હું તો મુક્ત જ છું. એ તો નિંદ્રામાં બંધન હતું, અને નિંદ્રામાં તોડેલું તાળું પણ બંધનમાંથી મુક્ત ક્યાં કરવાનું? ભાગવાનો ભય રહેવાનો, પકડાઈ જવાનો ભય રહેવાનો. ઉપાય એક જ છે, જાગી જવું. આ ભાગવત અમરત્વનો અહેસાસ કરાવે છે. અને જે ક્ષણે મનુષ્યને એ સમજાઈ જાય, મરનારો કોઈ ઓર છે, હું તો શાશ્વત છું, હું તો ચિરંજીવી છું. ગીતાજીના એ વચનો યાદ આવી જાય, વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહ્ણાતિ નરોપરાણી. બસ એ તો જેમ વસ્ત્ર બદલવા, જેમ પાન ખરે ને નવા ઉગી જાય. ભાગવતની કળા જ એ છે, ભાગવતનું અમૃતત્વ એ છે જે તમને અમરત્વનો અહેસાસ કરાવે છે. જન્મ્યા અને મર્યા અને આ તો બધા સ્વપ્નો શાસ્ત્રોએ કહ્યા છે. અને સ્વપ્નમાંથી જ્યારે માણસ જાગી જાય છે, જો દુઃખનું સપનું જોતા હો અને જાગી જાઓ તો સુખ થાય, પણ સુખનું સપનું જોતા હો અને જાગી જાઓ તો દુઃખ થાય. અને એમ થાય, અરે રાજા બની ગયા હતા સ્વપ્નમાં, આમ હતું આમ હતું, ખોટા વહેલા જાગી ગયા, કેટલી મજા આવતી હતી. અને દુઃખનું સપનું ચાલતું હોય, ચારે બાજુ દુઃખ છે, કેદ છે, આમ છે આમ છે આમ, અને કોઈ જગાડી દે, હા સાચું નથી.
બસ મૂળ વાત તો જીવનની એ જ છે ને. આ જન્મવું, મરવું, રોગ, ભય, આ સંબંધ, બંધન, આ બધા સ્વપ્ન જ છે, જેને કારણે દુઃખો છે. અને દુઃખનું સ્વપ્ન એ જ જીવન છે. અને જ્યારે એ સ્વપ્નમાંથી ભાગવત તમને જગાડી દે છે, પછી દુઃખી થવાનો કોઈ ઉપાય રહેતો નથી. કારણ કે શાશ્વત આનંદ રૂપ જે જીવાત્મા છે, એને જ્યારે એના આત્મત્વનો અહેસાસ થઈ જાય, પછી એને દુઃખી કરવાનો કોઈ ઉપાય રહેતો નથી. તમને દુઃખ ત્યાં સુધી જ લોકો કરાવી શકે જ્યાં સુધી તમને દેહબુદ્ધિ છે. અને દેહબુદ્ધિ જે ક્ષણે સમાપ્ત થાય છે અને આત્મબુદ્ધિ જાગૃત થાય છે, પછી જીવનમાં કેવલ આનંદ જ રહી જાય. શ્રીમદ ભાગવત અમૃત એ રૂપમાં છે. પરીક્ષિત મહારાજને મૃત્યુ થયું, પણ મૃત્યુનો ભય નથી, ચિંતા નથી, ખેદ નથી, કારણ કે અમરત્વનો અહેસાસ છે. એ શાશ્વત સિંધુનું બિંદુ છે, એ સમજાઈ ગયું છે. ભગવાનનો જ અંશ છે. મમ એવાંશો જીવ લોકે જીવભૂત સનાતનમ. સનાતન અંશની વાત કરી ત્યારે ભગવાને કહ્યું કે એ સનાતન અંશ છે. અને દેવ દેહની વાત કરી ત્યારે જન્મવતામ કહ્યું ને, જાત સહી ધ્રુવ મૃત્યુ. જન્મ્યો અને મૃત્યુ નિશ્ચિત છે. આ તો અમૃત તત્વની katha છે. મૃત્યુમાંથી અમૃતત્વ તરફ જવાની આ katha. અસ્તો મા સદગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુમાં અમૃતમ ગમય. એ ઉપનિષદના શબ્દોને યાદ કરીએ તો ભાગવતનો સાર આપણને મળે. અસતમાંથી સત તરફ જવું. જે નાશવંત છે એ બધું અસત છે, શાશ્વત છે એ જ સત છે. આગળ પ્રભુના સ્વરૂપનો અને પરિચય આપણે મહાત્મ્યમાં જોઈશું. ના સતો વિદ્યતે ભાવો, ન ભાવો વિદ્યતે સતા. સતનો ક્યાંય અભાવ નથી. અસ્તોમાં સદગમય, નાશવંતમાંથી શાશ્વતતા તરફ જવું. અશોચ્યાનન્વશોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ ભાસસે ગતાસુ ન ગતાસુ નાસુ નાનુ શોચંતિ પંડિતા. ગીતાજીના એ ભગવાનના શબ્દોને યાદ કરો. અર્જુન, તું કઈ વસ્તુનો શોક કરે છે તને જ ભાન નથી. જે કાયમ નથી એ કાયમ રહે એવી ઈચ્છા રાખે છે. અરે નાશવંત વસ્તુનો, કારણ કે તારા બેનો મેળ કાયમ રહેવાનો નથી. કાં વસ્તુ જતી રહેશે, કાં તું જતો રહીશ. કારણ તમે બંને નાશવંત છો. શાશ્વતતા જ કાયમી છે, એટલે શોક ન કર. બુદ્ધિમાન વ્યક્તિઓ જનાર વસ્તુનો શોક કરતા નથી. જે છે એને પકડી રાખે છે. જે કાયમ માટે છે એ જ એનું સ્વરૂપ છે.
અસ્તોમાં સદગમય, તમસોમાં જ્યોતિર્ગમય. અંધકારમાંથી પ્રકાશ સુધીની યાત્રા. અજ્ઞાન જ અંધકાર છે, સમજાયું નથી એ જ અંધકાર છે. બાકી બધું જે છે એ છે, જે રહેવાનું છે રહેવાનું જ છે. આપણને નથી સમજાતું એ જ અજ્ઞાન જ અંધકાર છે. શું આપણા અને ભગવાનની વચ્ચેનો જે અંતરાય છે, ત્રણ પ્રકારના શાસ્ત્રો અંતરાય બતાવ્યા. એક ટાઈમનું, બીજું ડિસ્ટન્સ માઇલનું, અને ત્રીજું અજ્ઞાનનું. આ ત્રણ વિક્ષેપ છે. શું આપણા અને ભગવાનની વચ્ચે ટાઈમનું અંતર હોઈ શકે? આજ સેકન્ડે આજ ટાઈમે ભગવાન છે અહીંયા? તમે તો સાથ છે. એટલે આપણા અને ભગવાનની વચ્ચે ટાઈમનું ડિસ્ટન્સ યા ડિફરન્સ પોસિબલ નથી કે આટલા હજાર વર્ષ પહેલા ભગવાન હતા ને આજે નથી, કોઈ એવું કહી શકે? આજે છે ને આપણે છે. અચ્છા, તો માઇલનું ડિસ્ટન્સ વ્રજમાં છે ઠાકોરજી ને અહીંયા નથી એવું થઈ શકે? કે હજાર કિલોમીટરનું અંતર છે એવું કોઈ કહી શકે? ના, અહીંયા છે. તો કેમ અહેસાસ નથી, કેમ અનુભવ નથી? તો કે અજ્ઞાનનો અંતરાય છે. ટોર્ચ બાજુમાં જ પડી હોય, લાઈટ જતી રહી હોય અને આપણે હાથ ફેરવીએ દેખાતું ના હોય, આપણે આ રૂમમાં ટોર્ચ જ નથી, અરે સામે જ પડી હતી, અંધારું હતું એટલે દેખાતું નહોતું. એમ જે સામે જ છે એને ગોતવામાં ઘણીવાર જીવન ખપાવી દઈએ છીએ. ઈશ્વર આપણાથી જેમ પાણી, શાસ્ત્ર એમ કહે, પાણીમાં રહેલી માછલી, સમુદ્રમાં રહેલી માછલી કોઈને પૂછે આ સમુદ્ર વિશે બહુ સાંભળ્યું છે, ક્યાં હશે? અરે તું એની અંદર જ છે, તારાથી જુદું નથી, અળગું નથી, તારે કેવલ એનો અહેસાસ કરવાનો છે. અને જે દિવસે વિરાટતાનો અહેસાસ મનુષ્યને થઈ જાય એ જ ક્ષણે એની અલ્પતા સમાપ્ત થઈ જતી હોય છે. અલ્પ ત્યાં સુધી જ છીએ જ્યાં સુધી આપણે આપણી દિવાલો નક્કી કરેલી. આ ઘડો દેહરૂપી છે, આપણે લાગે આપણે આટલામાં છીએ, આપણે આટલા જ છીએ, એ જ આપણી દિવાલો છે. જ્યારે એ ઘડાની સીમા સમાપ્ત થઈ જાય ત્યારે પરમાત્માનો વિસ્તાર એ આપણો વિસ્તાર થઈ જતો હોય છે. અંજલિમાં રહેલું પાણી જ્યારે દરિયામાં નાખી દો ત્યારે દરિયાના રૂપ થઈ જતું હોય છે. એ અંજલિમાં છે ત્યાં સુધી જ અલ્પ છે, વિરાટમાં ભળતા એ વિરાટ અને શાશ્વત બની જાય. તમસો માં જ્યોતિર્ગમય, મૃત્યો માં અમૃતમ ગમય. સમાપ્તિમાંથી અસીમિતતા તરફ જવાનું, મૃત્યુમાંથી અમરત્વ તરફ જવાનું, આજ ભાગવતની યાત્રા છે. એ અમરત્વનો અહેસાસ કરાવે છે, શાશ્વતતાનો અહેસાસ કરાવે છે. એ જ એનું ચિરંજીવીપણું છે, એ જ એના અમૃતનું દાન છે. એટલે જ આને અમૃત કહ્યું છે. તવ કથામૃતમ અમૃતમ.
કેવલ ચિરંજીવી બની જવું, શાશ્વત બની જવું, એ તો ઉલટાનો ભાર છે. પણ સંપૂર્ણ જીવીને જવું એ જ જીવનની પૂર્ણતા છે. શ્રીમદ ભાગવતની આ સારની katha એવી દિવ્ય katha છે. કારણ કે શ્રીમદ ભાગવત એ સ્વયં વેદો અને ઉપનિષદનો સાર છે. નિગમ કલ્પ તરોરગલિતમ ફલમ શુકમુખાદમૃત દ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. વેદ રૂપી કલ્પ વૃક્ષ ઉપર લાગેલું આ ગલિત ફળ છે. ગલિત છે એટલે કે હું પીબત, અને પીઓ. કારણ કે ખાવાનું કે ઘણાના દાંત ન હોય, ઘણાને દાંતના દુખાવા હોય, ઘણાને ખાતા ન આવડતું હોય, દરેક વસ્તુ ખાઈ ન શકાય, પણ દાંત ન હોય એ પી તો શકે. સાધન નથી, અસમર્થતા છે, છતાંય આનું પાન. ભાગવત katha તો એવી છે ને, ન સમજાતી હોય તોય ત્યાં જઈને બેસવું. બે શ્લોકો પણ કર્ણમાં પડે ને, એટલે શ્લોકાર્ધમ શ્લોકપાદમ વા, અડધોય શ્લોક કોઈ સાંભળી લે તો એને રાજસુ અને અશ્વમેઘ યજ્ઞના ફલ મળે છે. એવો ભાગવતનો પ્રભાવ છે. એટલે સંસ્કૃતમાં પારાયણ થતું હોય ને ન સમજાતું હોય તોય જઈને બેસવું. ભાગવતના શ્લોકો કર્ણમાં પડે ને તો એ કલ્યાણ કરનારા છે. અમુક લોકોનું સાંભળવું ભલે સમજાય નહીં, પણ એ સાંભળેલું નકામું નથી જતું. શબ્દો ક્યારે નકામા નથી જતા. હૃદયમાં કોઈ ને કોઈ ભાવ, શબ્દને પણ બ્રહ્મ કહ્યું છે. તમે અહીંયા બેઠા હો, બહુ સારા મૂડમાં હો ને બે શબ્દો હું તમને એવા કહી દઉં તો મારો આખો મૂડ ઓફ થઈ જાય, એવો ચહેરો પડી જાય, તમે ફીકા પડી જાઓ. બે શબ્દો કહેવાય. અને બે શબ્દો એવા કહી દઉં કે આમ ચહેરો ખીલી જાય તમારો. નાનકડા શબ્દો તમારા ઉપર કેટલા અસર કરે છે. આપણે એમ કેવું કે અમારા પર શું હોય તો જે બોલાતું હોય બોલાય, ના, પણ અસર કરે છે. શબ્દો એમને નકામા નથી જતા. એમ ભાગવતના એક એક અક્ષર ભગવદ રૂપ છે, બ્રહ્મ રૂપ છે. તમારા ચિત્તમાં એ અસર કરે. હરિ ચિત્તમ સમાશ્રયેત. ભાગવતના મહાત્મ્યમાં તો કહ્યું સ્વયં ભગવાન ચિત્તમાં આવીને બિરાજી જાય છે, તમારા હૃદયમાં આવીને બિરાજી જાય છે. એવો ભાગવતનો પ્રભાવ બતાવે. તમે કોઈ અગ્નિ સળગતો હોય એની પાસે જઈને બેસો તો ગરમાશ લાગવાની જ છે. તમે કોઈ બરફની પાસે જઈને બેસો તો ઠંડીનો અનુભવ થવાનો છે. એમાં તમારે ઠંડી માંગવાની જરૂર નથી, તાપ અગ્નિ પાસે ગરમી માંગવાની જરૂર નથી, એણે હાથ લાંબો કરીને આપવાની જરૂર નથી, પણ એનો પ્રભાવ એવો છે કે એના પ્રભાવની અસર થાય. એમ શ્રીમદ ભાગવતમાં જઈને બેસો ને ખાલી, તમારે મુક્તિ માંગવાની જરૂર નથી, તમારું કલ્યાણ માંગવાની જરૂર નથી, ભગવાન માંગવાની જરૂર નથી. ભાગવતનો પ્રભાવ એવો છે કે તમને ભાવથી ભરી દેશે.
એનો પ્રભાવ એને આપવાની પણ જરૂર નથી. અમુક વસ્તુમાં કર્મ કે ક્રિયાની કે વ્યવહારની આવશ્યકતા નથી હોતી, એના પ્રભાવ હેઠળ આવો એટલે એની અસર તમારા ઉપર થાય છે. એમાં જ ભાગવતમાં સાત દિવસ બેસો, ત્રણ દિવસ બેસો, એક ઘડી આવીને, એક ઘડી આધી ઘડી આધી મેં પુની આધ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. તો આધીમાં આધી, અડધીમાં અડધી એટલે પાઘડી કહીએ ને, શોભાયાત્રામાં કેવા પાઘડી પહેરીને ફેરીને ફરતા હોય. આપણે મહેન્દ્રભાઈ સરસ પાઘડી પહેરી. તો આજ પાઘડી કથામાં બેસો ને એનું જ પ્રતીક પાઘડી છે કે ભલે અડધીમાં અડધી આ પાઘડી બેસી જાઓ તોય કથામાં કલ્યાણ કરનારું છે. એવા કથાનો આ પ્રભાવ છે. અને katha કોઈ ને કોઈ પ્રકારથી જીવનમાં કોઈ ઘડીએ, વિચાર કરો, અત્યારે તમે કથામાં ન હોત ને આ આયોજન ન થયું તો અત્યારે ક્યાં બેઠા હોત તમે? કેમ બધાને હસવા? હું તો એમ જ કે ક્યાંક સત્સંગમાં તો હું તો એવું જ માનતો હતો.
સુતા
શું કરતા હોત વિચાર કરો, આટલા બધા ભાઈઓ ક્યાં હોત તમે બધા?
સુઈ ગયા.
વિચાર કરો જો ઠાકોરજી આપણી ક્ષણોને કેવી સુધારતા હોય છે. આ ન થયું હોત, આ ન હોત, આપણે ક્યાં હોત, શું કરતા હોત? વિચાર કરો. એવું કંઈક કરતા હોત જેમાં આપણા આત્માનું કલ્યાણ થાય. ન જ હોત ને, તમે કન્ફર્મ છો ને બધા, એ શ્યોર છો ને બધા? તો જો ઠાકોરજીની કૃપા તમને સમજાવું છું. ઠાકોરજીએ તમારી પાસે આ ત્રણ કલાક લઈ લીધા. આ ત્રણ કલાક હું મારા નામે લખું છું એમ ત્રણ દિવસ માટે પોતાના નામે લખી દીધું. આ કેવું ઠાકોરજી કૃપા કરે છે. જો ના આ ન થયું તો આપણે અહીંયા ન હોત. આ ઠાકોરજીની કૃપા છે કે આ બધું થયું તો આપણે અહીંયા. એટલે ઘણીવાર સત્સંગના આયોજનો કરાવવા માટે પણ ઠાકોરજી એના ચિત્તમાં પ્રવેશતા હોય છે. ભગવાન કોઈના હૃદયમાં બિરાજી અને કેટલા લોકોના કલ્યાણના એ ક્ષણોને, એ લેખોને લખતા હોય છે ભગવાન. અને એટલા માટે હું તો ઘણીવાર એમ એ કહું કે કંકોત્રી તો ઘણાને મળે, પણ જેની જન્મોત્રીમાં katha લખાઈ હોય ને એ જ કથામાં આવી શકે. બાકી કંકોત્રીઓ તો ઘણા સુધી પહોંચતી હોય. ઠાકોરજી આપણા ભાગ્યમાં લખે ને એ ક્ષણો ત્યારે જ આવે. આપણે તો કેમ ભાગ્યથી વધારે કોને મળે? એટલે ભગવાને ભાગ્યમાં લખ્યું એટલે મળ્યું ને આપણને. બે પ્રકારનું ભાગ્ય હોય, એક કર્મથી પેદા થયેલું ભાગ્ય અને એક ઠાકોરજીના કૃપાથી મળેલું ભાગ્ય, જેને આપણે સૌભાગ્ય કહીએ. ભાગ્ય સૌભાગ્ય શ્રી યમને જુદે. આ રાધાજી રાધાષ્ટમીના દિવસે આપણા ભાગ્યમાં સત્સંગ ઠાકોરજીએ લખ્યો.
તો આ કૃપા જ છે. તો આ વેદોનું ફળ નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ એ શ્રીમદ ભાગવત છે. રસમાલયમ આલય છે. એટલે જ આપણે ત્યાં ભાગવતજીને ઔષધાલય કહ્યું, ન્યાયાલય કહ્યું, વિદ્યાલય કહ્યું, ગ્રંથાલય કહ્યું, રસમાલય કહ્યું. કેટલા આલયો ભાગવતજીમાં સમાયેલા છે. આ ઔષધિ પણ છે, અમૃત તો છે, પણ ભવૌષધા છોત્ર મનોભિરામાત નિવૃત્ત તરશૈરુપગીયમાનાત, ભવૌષધિ કઈ છે. શરીર માટે તો ઘણી બધી દવાઓ લેતા રહી, પણ આ ભવરોગને દૂર કરવાની એક જ દવા છે અને એ છે શ્રીમદ ભાગવત. ભગવત નામ એ જ છે. એ જ્યારે જીભ પર મૂકી દો છો ને ત્યારે ભવરોગ મટી જાય. આ ન્યાયાલય છે. જીવનમાં ઘણીવાર પાપ અને પુણ્યના ન્યાય કરવા એ આપણા વશમાં નથી હોતો, ભાગવત એનો ન્યાય કરે છે. આ ગ્રંથાલય છે. સમસ્ત ગ્રંથોનો સાર શ્રીમદ ભાગવતમાં છે. નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ, વેદરૂપી વૃક્ષ જેની ઉપનિષદો અને પુરાણ અનેક શાખા પ્રશાખા પત્રો, આ બધું જ વિરાટ ફેલાયેલું કલ્પવૃક્ષ અને એના ઉપર લાગેલું આ ગલિત ફલ ભાગવત રસમાલય છે. સમસ્ત રસો, એટલે તો પૂર્ણ પુરુષોત્તમની katha છે ને કે અહીંયા પ્રભુએ સમસ્ત રસો પ્રગટાવ્યા પોતાની લીલા દ્વારા. સમસ્ત રસોનું દાન પરમાત્માએ કર્યું છે. એટલે જ રસો વૈસીની katha છે. રસો વૈસા, સમસ્ત રસો પ્રગટાવીને પૂર્ણ પુરુષોત્તમ હોય એ જ નવે નવ રસોનું દાન કરી શકે એવા શ્રી કૃષ્ણની આ ગાથા છે. તો ભાગવતનો સાર આપણે ત્રણ દિવસમાં પાન કરવાનો છે. શ્રીમદ ભાગવતના મહાત્મ્યની katha પ્રારંભમાં વર્ણિત કરવામાં આવે. બે પુરાણમાં વિશેષ રૂપે મહાત્મ્ય ગવાયું છે, એક સ્કંદ પુરાણ અને બીજું પદ્મ પુરાણમાં. ચાર અધ્યાયમાં સ્કંદ પુરાણમાં katha કહી છે, છ અધ્યાયમાં પદ્મ પુરાણમાં katha કહી છે. પ્રાય વિવેક એ છે, વ્યવહાર એ છે, ભાગવતજીનું મહાત્મ્ય જે પદ્મ પુરાણ અંતર્ગત છે એને વર્ણન કરવામાં આવ્યું. છ અધ્યાય એટલા માટે ભગવાનની katha છે. ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન અને વૈરાગ્ય, આ છ ભગ જેની અંદર હોય એને જ ભગવાન કહેવાય. અને આ ભગવાનની katha છે એટલે છ અધ્યાયમાં મહાત્મ્ય કહેવામાં આવ્યું. મહાત્મ્યનું વર્ણન કરતા, કારણ કે મહાત્મ્ય એટલા માટે આવશ્યક છે કે આ કોણ છે, આ તત્વ શું છે, જ્યાં સુધી એને જાણશો નહીં ત્યાં સુધી એના માટે અહોભાવ મનમાં નહીં આવે. અને જેના માટે અહોભાવ નથી આવતો એની બહુ સાંભળતાય નથી તમે, એને બહુ જોતાય તમે નથી. જેના માટે મહત્વ હોય મન એમાં જ હોય.
અને મન ન હોય જેમાં મહાત્મ્ય ન હોય, જેનું મહત્વ ન હોય, ત્યાં મને નથી હોતું. ઘણીવાર લોકો કહે અમારું ઠાકોરજીમાં મન નથી, એનો અર્થ શું થાય? તમારા માટે ભગવાનનું સંસાર કરતા વધારે મહત્વ નથી. મહત્વ હોત તો મન એમાં હોત. તમને કોઈ બહુ મોંઘો હીરો ખિસ્સામાં મૂકી દે અને કોઈ લગ્નની પાર્ટીમાં તમે હો, રિસેપ્શનમાં ગયા હો અને કહે છે કે એક કરોડનો હીરો છે, સાચવજે અને પછી લઈ જઈશ. પછી તમારું મન પાર્ટીમાં રહે, વાત કરતા કરતા એ વચ્ચે ખિસ્સામાં હાથ નાખીને ચેક કર્યા કરો, છે કે નહીં, છે કે નહીં, છે કે નહીં, છે કે નહીં. મહાપ્રભુજી કહે બસ આવું જ કરવાનું છે. તમને અનમોલ રત્ન હું ઠાકોરજી રૂપે ઘરે પધરાવી દઉં છું. એટલે સંસારના બધા કાર્યો કરતા કરતા થોડી થોડી ક્ષણે ચેક કરતા રહેજો, છે કે નહીં, છે કે નહીં, છે કે નહીં. બસ આટલું જ કરવાનું. ચેતસ્તત પ્રવણમ સેવા વ્યાવૃત્તોપી હરૌ ચિત્તમ. મહાપ્રભુજીના શબ્દોમાં કહું કે વ્યાવૃત્તિ કરો, ચિત્ત હરિમાં રાખ. કારણ કે તમારા માટે આ બધા કરતા મહત્વના ઠાકોરજી છે. અને જે દિવસે એને એ રીતે સ્વીકારી લેશો, સૌથી મહત્વનું, પછી દરેક ઘટનાઓમાં એને ચકાસતા રહેજો કે તમારી સાથે છે કે નહીં, સાથે છે કે નહીં, પ્રભુ જોડે છે કે નહીં. સતત પ્રભુને સાથે રાખવા. એમ ભલે આપણે સેવા કરીને પડાવી દઈએ, પણ એ ભાવાત્મા રૂપે તો સદાય તમારી સાથે હોય છે. એટલે જ મહત્વનું એ છે, અર્જુન અને દુર્યોધનનો મૂળ ફરક શું છે? એણે સેના લઈ લીધી. અર્જુને એને કહ્યું કે હું હથિયાર હાથમાં નહીં લઉં, પણ એને ભરોસો છે ભગવાન સાથે હશે ને તો વિજય મારો જ થવાનો છે. હું એટલા માટે જ તમને ભગવાન સાથે રાખવાનું કહું છું, કારણ કે સદાય તમારો વિજય થાય જો ભગવાન સાથે હશે. બાકી સેનાઓ મળી, સામર્થ્ય લાગે, ટોળું લાગે, ઘણા બધા સહયોગી લાગે, પણ વિજય તો એનો જ હોય જેની સાથે ભગવાન હોય છે.